ક્ષત્રિય આંદોલનને લઈને મોટા સમાચાર. ક્ષત્રિય આંદોલનની સંકલન સમિતિના જ કેટલાક આગેવાનો મંત્રી નિવાસસ્થાનમાં. ક્ષત્રિય સંકલન સમિતિના સભ્યો મંત્રીમંડળ વિસ્તારમાં નજરે પડ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મંત્રીમંડળ વિસ્તારમાં તેમણે મુલાકાત કરી. ત્રણ ચાર જેટલા આગેવાનોએ હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી છે. સંકલન સમિતિના સભ્યો મંત્રીમંડળ વિસ્તારમાં નજરે પડ્યા. હિરેન રાવલ સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. જી હિરેન, ત્રણ થી ચાર જેટલા આગેવાનો કે જેમણે હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી, એક તરફ તેઓ આંદોલનમાં પણ છે, બીજી તરફ આ રીતે ડેમેજ કંટ્રોલમાં પણ જોડાયેલા છે કે કેમ?
ગત બે દિવસથી હર્ષ સંઘવી અને સંગઠન મહામંત્રી રત્નાકર સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓ કે જ્યાં ક્ષત્રિય સમાજનો પ્રભાવ છે, જે બેઠકો ઉપર મતમાં અસર થઈ શકે એવી છે, એવા જિલ્લાઓ એટલે કે રાજકોટ, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગરની મુલાકાત કરી હતી. આજે ફરીથી ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ એટલે બનાસકાંઠા અને પાટણની મુલાકાતે જવાના છે. તે પહેલા વહેલી સવારથી જ આ ઓપરેશન ક્ષત્રિય જે છે એની અંદર ભાજપ હવે સક્રિય થયું હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. સંકલન સમિતિના જ કેટલાક સભ્યો આજે મંત્રીમંડળ વિસ્તારની અંદર ગૃહ રાજ્યમંત્રી સાથે સવારના સમયે મુલાકાત કરી છે. ત્રણથી ચાર જેટલા સભ્યોએ એમની સાથે મુલાકાત કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે અને સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે તે અંતર્ગત હવે આંદોલન જે છે એમાં અત્યાર સુધી જે સ્થિતિ હતી કે નીચે સુધી પ્રસરી હોવાના કારણે સંકલન સમિતિએ હાથ ઊંચા કર્યા હતા. હવે સંકલન સમિતિ ફરીથી આ આંદોલનમાં ક્યાંક સાઈડ થવા માંગતી હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે થોડા સમય પહેલા જ પીટી જાડેજાએ પણ કહ્યું હતું કે હવે સંકલન સમિતિના હાથમાં કશું નથી, આંદોલન નીચે સુધી પ્રસરી ગયું છે અને એટલા જ માટે કદાચ આ સંકલન સમિતિના સભ્યો છે એ કુલડીમાં ગોળ ભાગતા હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. સંકલન સમિતિના મુખ્ય લોકો છે એ મુખ્ય લોકો અગાઉથી જ ભાજપ સાથે જોડાયેલા છે, ભાજપ સાથે ક્યાંક તેમના જૂના સંબંધો પણ છે, ભાજપ સાથે રહી અને બોર્ડ નિગમોમાં પણ ગોઠવાયેલા લોકો સંકલન સમિતિમાં છે. અગાઉ ક્ષત્રિય સમાજના કેટલાક અથવા તો ક્ષત્રિય યુવાનોના આંદોલન થયા હતા, એ આંદોલનોમાં પણ સમાધાનની ભૂમિકા ભજવનાર લોકો અત્યારે ક્ષત્રિય સમિતિની આ સંકલન સમિતિ છે એની અંદર છે. એટલે આવા લોકો કદાચ આ ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. વહેલી સવારે ગૃહમંત્રી અન્ય જિલ્લાઓના પ્રવાસે નીકળે તે પહેલા જ આ આ કેટલાક સંકલન સમિતિના સભ્યો છે એમાંથી ત્રણથી ચાર મુખ્ય લોકોએ મુલાકાત કરી હોવાનું માનવામાં આવી રહ્યું છે. એટલા માટે કારણ કે નીચે જે પ્રકારે આ આંદોલન પ્રસરી રહ્યું છે એમાં સંકલન સમિતિએ પણ નીચે જોવાનો વારો આવી રહ્યો છે. આંદોલનમાં ક્યાંક મારવાના દ્રશ્યો અથવા તો ક્યાંક શબ્દોની મર્યાદા ભૂલાતી હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે. એટલા જ માટે સંકલન સમિતિ પણ હાથ ઊંચા નીચેનું આંદોલન જે છે એમાં ક્યાંક સાઇડલાઇન થતી હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. આ તમામ બાબતો વચ્ચે ગૃહમંત્રી સાથે જે મુલાકાત થઈ છે એ કહી આપે છે કે જ્યારે સાત તારીખે મતદાન થશે તે પહેલા ઘીના ઠામમાં ઘી પડે તો નવાઈ નહીં.
બિલકુલ, અપડેટ માટે આપણી પાસે ફરીશું, જાણકારી બદલ આભાર.